જૂનાગઢ શહેરમાં આજરોજ ઝાંઝરડા ચોકડી નજીક ફાયર બ્રિગેડના બે કર્મચારીઓએ નશાની હાલતમાં વાહન ચલાવી ત્રણ લોકોને ટક્કર મારી, જેના કારણે ગંભીર અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ, આ ઘટનામાં ફાયર બ્રિગેડના ચીફ ફાયર ઓફિસર વિશાલ ત્રિમડિયા અને ડ્રાઈવર વિજય કાછડિયા સામેલ હતા, જેઓ નશામાં હોવાનો આક્ષેપ છે. અકસ્માત બાદ ગુસ્સે ભરાયેલા સ્થાનિક લોકોએ તાત્કાલિક ગાડી રોકીને બંને કર્મચારીઓને પકડી લીધા અને પોલીસને સોંપ્યા હતા. ત્યારે બી ડિવિઝન પોલીસે બંને આરોપીઓને કસ્ટડીમાં લઈ તપાસ શરૂ કરી છે. આ અકસ્માતમાં ઘાયલ થયેલા ત્રણેય વ્યક્તિઓને તાત્કાલિક સારવાર માટે જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં ઘાયલોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક લોકોએ આ ઘટનાને લઈને રોષ વ્યક્ત કર્યો છે અને જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
મારું નામ ઉમરાણીયા પ્રદીપ છે. હું દોલતપરા, જુનાગઢ રહું છું. હું રાતે દસક વાગ્યાની આસપાસ કસ્ટમરનો ફોન આવ્યો હતો કે ભાઈ, મારી ગાડી એક બંધ થઈ ગઈ છે, એટલે અમે ટોઈંગ વેન લઈને ગાડી બાંધવા ગયા ત્યાં. એટલે અમે ગાડી ટૂંકમાં ટોઈંગ કરતા હતા, તો એ અચાનક એક બોલેરો ઝાંઝરડા ચોકડીએથી રોંગ સાઈડમાં આવી અને સીધો અમારી ઉપર ટૂંકમાં આમ માથે જ ગાડી ચડાવી દીધી આખી. પછી અમે ત્યાં સાઈડમાં ત્રણ જણા હતા, અમે ત્રણે ત્રણની ઉપર ગાડી આખી આવી ગઈ અને અમે સાઈડમાં બધા બેસી ગયા હતા. થોડીક વાર પછી બધા ત્યાંના પબ્લિકે બધા ગાડીવાળા ભાઈને ટૂંકમાં રોકી ભાગવાની કોશિશ કરતા હતા, રોકી અને ગાડીની ચાવી લઈ લીધી અને અમે સાઈડમાં ટૂંકમાં હતા ને એકસો આઠવાળાને બોલાવી અને અમને ટૂંકમાં સિવિલે લઈ આવ્યા છે. અને એવું જાણવા મળ્યું કે મહાનગરપાલિકાની કોઈકની ગાડી હતી અને ફૂલ નશામાં હતા એ લોકો અને એ હેઠે ઉતરવાની ટૂંકમાં એને હયા નહોતી, એવું અમને જાણવા મળ્યું. અમને ટૂંકમાં કેસ કર્યો પણ હજી કંઈ અમને કંઈ ખબર નથી શું છે શું નહીં.
તમને શું માંગણી છે તમારી?
આનો આમ ન્યાય મળે કે આવી રીતના રાતના આવી રીતના દારૂ પીને જો કર્મચારી આવી રીતના ગાડી હલાવે ને કોક ઉપર ગાડી, આ તો સારું કહેવાય કે અમે જીવી ગયા, નકર તો અમારું કંઈ નક્કી જ નહોતું શું થવાનું હતું.
કેટલા જણાને લાગ્યું?
અમે ત્રણ જણાને.
ક્યાં લાગ્યું?
બધાને હાથ પગમાં ને એવી રીતના.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.